મોરબીના પીપળિયા ચાર રસ્તા નજીક આવેલા પોલીપેકે ફેક્ટરીમાં આજે ગુરુવારના બપોરના સમયે અચાનક આગ લાગતા પળવારમાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા મોરબી ફાયર બ્રિગેડનો તમામ કાફલો બનાવ સ્થળે પહોંચ્યો હતો અને આગ બુઝાવવા માટેના પ્રયાસો હાથ ધર્યા હતા. મોરબી નગરપાલિકાના ઓફિસર દેવેન્દ્રસિંહ જાડેજાના જણાવ્યા મુજબ, માળિયા તાલુકાના વિસ્તારમાં પીપળિયા ચાર રસ્તા પાસે આવેલી રોયલ પોલીપેક ફેક્ટરીમાં કોઈ કારણોસર આગ લાગી હોવાનો કોલ આવતા મોરબી નગરપાલિકાની તમામ ફાયરની ટીમને બનાવ સ્થળે દોડાવવામાં આવી હતી. આગને વધુ વિકરાળ હોઈ આગને ઓલવવા માટે સતત પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. જો કે આગ કેવી રીતે લાગી તે અંગેની કોઈ વિગતો હજુ બહાર આવી નથી.
હું કેવી સાનિયા, મામલતદાર માળિયા. આજરોજ અહીંયા પીપળિયા ચોકડી નજીક ચાંચાવદડા ગામની અંદર રોયલ પ્લાસ્ટિકમાં કંપનીમાં આગ લાગવાથી અમને જાણ થતાં ફાયર બ્રિગેડને જાણ કરેલી છે. હાલ ફાયર બ્રિગેડના ચાર બંબાઓ અહીંયા આવેલા છે. 108 તથા પોલીસ તંત્ર પણ અહીંયા ખડે પગે છે અને આગ બુઝાવવાની કામગીરી શરૂ છે. આગ વધારે લાગી હોવાથી બાજુના જિલ્લા એટલે કે રાજકોટ અને કાલાવાડથી પણ ફાયર બ્રિગેડની ટીમોને બોલાવવામાં આવી છે. એ પણ ઓન વે છે, હમણાં પહોંચવામાં થશે.
એક કલાક પહેલાં અમને કોલ મળેલો હતો, આશરે 1:30 વાગ્યાની આસપાસ, કે રોયલ પોલીપેક ફેક્ટરી છે જે પીપળિયા ચાર રસ્તા પાસે આવેલી છે, ત્યાં આગ લાગેલી હતી. તુરંત અમે અમારું બ્રાઉઝન ઘટના સ્થળે રવાના કરેલું હતું. સાથે સાથે ઘટનાની જાણ થતાં કે ભાઈ, આગ બહુ વિશાળ થઈ ગઈ છે, તો મોરબીની બીજી ગાડી, આપણે માળિયા, હળવદ બધેથી ગાડી બોલાવી લીધી છે. હાલે વધારે મદદ માટે આપણે રાજકોટ અને જામનગરની ટીમને પણ મદદ માટે આપણે અહીંયા બોલાવીએ છીએ. અને આગ બહુ વિશાળ છે એટલે આપણે આને મેજર કોલ જાહેર કરીએ છીએ. હાલે જાણવા મળતી વિગત મુજબ કે આગ શેના કારણે લાગી છે હાલે ધ્યાનમાં આવેલું નથી. જે પણ ધ્યાને આવશે આગળ અમે જણાવશું.